નમસ્તે મિત્રો, બાવીસમી જાન્યુઆરી આવવામાં હવે થોડા જ દિવસો છે અને તમામ સનાતન ધર્મીઓ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ બાવીસમી જાન્યુઆરી નક્કી કરવામાં આવ્યો છે. પરંતુ કિંતુ બટ જેમ આપણે એક રીતે કહીએ તો આશા રાખી રહ્યા હતા એ પ્રમાણે આ કાર્યક્રમને પણ નબળો કરવા માટે અથવા તો એનું મહત્ત્વ ન દેખાડવા માટે અથવા તો એને ઉતારી પાડવાના પ્રયાસો શરૂ થઈ ગયા છે. આ પ્રયાસો જ્યારથી આ તારીખ નજીક આવી રહી છે ત્યારથી કરવામાં આવી રહ્યા છે. આ વિડીયોમાં આપણે તમામ પ્રયાસોનો છેદ ઉડાડવાનો પ્રયાસ કરીશું, એટલે આશા છે તમને આ વિડીયો ગમશે. છેક સુધી જોજો, કારણ કે આ વિડીયોમાં છેલ્લે એક એવા મુદ્દાને સ્પર્શ કરવાનો પ્રયત્ન કર્યો છે જેના ઉપર કદાચ લોકો એટલું બધું બોલી નથી રહ્યા. તો નમસ્કાર, હું છું Siddharth Chhaya અને સિડ ટોક્સની પોલિટોક્સમાં તમારું સ્વાગત છે. જી હા, મેં આ વિડીયોને પોલિટોક્સના કેટેગરી હેઠળ રાખ્યો છે, કારણ કે મોટાભાગની વાત જે અહીંયા આપણે કરવાના છીએ, ભલે રામ ભગવાન અને રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા સાથે જોડાયેલા છે, પણ એમાં રાજકારણ વધુ છે. તો શરૂ કરીએ. આપણો પહેલો મુદ્દો છે કે જ્યારે બધાને આમંત્રણ આપવામાં આવ્યું, જેમ કે સોનિયા ગાંધી છે, કોંગ્રેસના નેતાઓ છે, બીજા મુલાયમ પુત્ર અખિલેશ યાદવ અથવા તો અખિલેશ યાદવને, બધા ઘણા બધા જેને ઇન્વર્ટેડ કોમાસ સેક્યુલર નેતાઓ કહેવામાં આવે છે, એમણે આ નિમંત્રણનો મોટે ભાગે એમ કહીને અસ્વીકાર કર્યો કે ભાઈ આ તો ભાજપ અને સંઘનો કાર્યક્રમ છે. હવે એક રીતના જોઈએ ને તો આ લોકોને હજી પણ ભારતીય રાજકારણ અથવા તો ભારતીય પ્રજાની નાડ પારખતા આવડી નથી. જો એવું ન હોત તો એ લોકો આ કાર્યક્રમમાં હોશભેર જાત અને એમાં ભાગ પણ લેત અને કહેત કે અમે પણ ગમે તે હોય પણ રામલલાનું સન્માન કરવા અથવા તો એમના પ્રત્યેની અમારી ભક્તિને ધ્યાનમાં લઈને અમે અહીંયા આવ્યા છીએ. પણ એમણે પોતાના મતોને અંકે કરવા માટે આ કાર્યક્રમને ભાજપ અને સંઘનો કાર્યક્રમ કહી દીધો. એટલે અહીંયા જ્યાં ઓલરેડી એ લોકો, આપણે વિચારીએ કે જ્યારે ચૂંટણીઓ નજીક આવે છે ત્યારે રાહુલ ગાંધી મંદિરે મંદિરે ફરતા હોય છે, પણ જ્યારે આ ખાસ અવસર આવ્યો, જ્યારે મંદિરે એમની હાજરી હોવી જરૂરી હતી, ત્યારે એમણે ના પાડી દીધી. એટલે આ એમના માટે આવનારી ચૂંટણીમાં પણ એક મહત્ત્વનું નેગેટિવ પોઈન્ટ સાબિત થવાનું છે. ત્યાર પછી એક મુદ્દો એમણે એવું કહે કે ભાઈ પ્રાણ પ્રતિષ્ઠા વડાપ્રધાન કેમ?
આમ આના ઘણા કારણો છે, પણ મને જે સૌથી યોગ્ય કારણ લાગ્યું એ એવું છે કે વડાપ્રધાન એ દેશના નેતા છે, પછી કોઈ પણ પક્ષના હોય. કોંગ્રેસના કોઈ વડાપ્રધાન હોત અત્યારે અને એમને ન બોલાવ્યા જ હોત પ્રાણ પ્રતિષ્ઠા માટે અને ન ગયા હોત તો વાત જુદી હતી. પણ આપણે ઇતિહાસને યાદ કરીએ, જ્યારે Somnath નું પ્રાણ પ્રતિષ્ઠાની વાત હતી અથવા Somnath મંદિરનો જીર્ણોદ્ધાર કરવાની વાત હતી, ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને રાષ્ટ્રપતિને બોલાવ્યા હતા અને તે વખતે નહેરુજીએ એમને ત્યાં જવાની ના પાડી હતી. કેમ? કારણ કે ભારત સેક્યુલર છે. પણ સેક્યુલર એ કોઈ પણ વડાપ્રધાન કે કોઈ સરકારી હોદ્દેદારી હોદ્દેદાર પોતાની ફરજમાં રહીને સેક્યુલર હોવું જોઈએ, ન કે પોતાના વ્યક્તિગત રીતે. વડાપ્રધાનને જ્યારે બોલાવ્યા છે રામ જન્મભૂમિ પ્રતિષ્ઠાન દ્વારા આ પ્રાણ પ્રતિષ્ઠા માટે, એ કોઈના પણ જીવનમાં ગર્વની વાત છે. મને બોલાવે તો મને પણ એનો ગર્વ થાય, તમને બોલાવે તો તમને પણ એનો ગર્વ થાય, તો વડાપ્રધાન શા માટે નહીં? એટલે વડાપ્રધાન અહીંયા જાય છે, કેમ જાય છે એવી એમની દલીલનો છેદ અહીંયા પણ ઉડી જાય છે. હવે એક મજાનો પોઈન્ટ હમણાં છેલ્લા અમુક દિવસથી ચાલી રહ્યો છે કે ભાઈ વહેલી પ્રાણ પ્રતિષ્ઠા કેમ, હજી મંદિર ક્યાં બંધાયું છે? સામાન્ય રીતના આપણે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા વહેલી થતી હોય છે, મંદિરનું બાંધકામ ચાલતું હોય ત્યારે પણ, કારણ કે લોકોને દર્શન કરવામાં કરવાનું મન હોય છે. કોઈ પણ જગ્યાએ નાનકડા ગામડામાં પણ તમે જુઓ તો અહીંયા તો રામલલા ત્રણસો ચારસો કે કેટલાય વર્ષોથી ટેન્ટમાં રહ્યા. હવે એમને માટે એક સરસ મજાનું ઘર આપણે આપી રહ્યા છીએ, તો ઘર જેટલું બન્યું હોય એટલું, પણ એમને ત્યાં શું કરવા પ્રતિષ્ઠિત, એમની પ્રતિષ્ઠા કેમ ન કરવામાં આવે, એ એક સવાલ છે. તો લોકો એમ કહે છે કે આ હિન્દુ ધર્મના નિયમની વિરુદ્ધ છે. ફરીથી Somnath નું ઉદાહરણ લઈએ. બાવનમાં જીર્ણોદ્ધારની પ્રક્રિયા શરૂ થઈ હતી અને ઓગણીસો પાસઠમાં જ્યારે કળશ થયો Somnath મંદિરનો, ત્યારે એની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી. એટલે અત્યારે જ્યારે મંદિર બની રહ્યું છે Ram Mandir Ayodhya માં, ત્યારે એની પ્રાણ પ્રતિષ્ઠા થાય છે. જ્યારે કળશ ચડશે, જ્યારે ધજા ચડશે, ત્યારે કોઈ નવો મહોત્સવ એનો કરવામાં આવશે જરૂર, અને એ એમાં ત્યારે પણ લોકો જશે અને ત્યારે પણ વડાપ્રધાનને સામેલ કરવામાં આવશે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. એટલે આ કે ભાઈ કેમ પ્રાણ પ્રતિષ્ઠા વહેલી એ ધર્મના નિયમોની વિરુદ્ધ છે, એ અહીંયા એનો પણ છેદ ઉડી જાય છે. અને મજાની વાત એ છે કે આ લોકો એ જ છે જેમને હિન્દુ ધર્મની અત્યાર સુધી મશ્કરી કરી છે અથવા તો હિન્દુ ધર્મને ઉતારી પાડવા માટે, ઓછો ગણવા માટેના તમામ પ્રયાસો કર્યા છે. હવે એક નવી વાત આવી છેલ્લા ત્રણ ચાર દિવસ પહેલાં કે ભાઈ કમૂરતામાં કેમ?
જ્યાં સુધી આપણને ખબર છે ત્યાં સુધી કમોરતા જે હોય છે એ સંક્રાંત સુધી હોય છે. સંક્રાંત તો આજે પતી ગઈ જ્યારે હું આ રેકોર્ડ કરી રહ્યો છું ત્યારે, તો હવે શેના કમોરતા? એટલે એક તો તમને ધર્મને એના નિયમો એના વિશે કોઈ ભાન નથી, પણ તમને ફક્ત ને ફક્ત સનાતનીઓને ઉતારી પાડવા છે અથવા તો એમના મનમાં શંકા ઊભી કરવી છે, એટલે જ આવા બધા કારસ્તાન તમે કરી રહ્યા છો, એ અત્યારે સ્પષ્ટ દેખાય છે. હવે એક મુદ્દો છે શંકરાચાર્ય. શંકરાચાર્ય એ હિન્દુ ધર્મના સૌથી મોટા ધર્મગુરુ છે, એટલે એના પદ પર કોઈ પણ હોય પણ એ પદની મારા મનમાં અને તમામ સનાતનીઓના મનમાં બહુ મોટી એની એનું સન્માન છે એનું મોટું, તો એના પર હું ટિપ્પણી કરવાથી દૂર રહીશ. હવે આ બધી જે વાત કરી એમાં જે મેં કીધું એ પ્રમાણે છેલ્લે હું એક વાત કરવાનો હતો, સહેજ લાંબો મુદ્દો છે, બધાને છોડીને એક વાત એ છે કે ભાજપ કેમ ક્રેડિટ લઈ જાય છે આ બધાને? ખરેખર હસવું આવે છે. ભાજપ આ ક્રેડિટ નહીં લે તો બીજું કોણ લેશે? સૌથી પહેલો રામ મંદિરનો મુદ્દો VHP ને RSS સાથે ભાજપે જ ઉપાડ્યો છે. આટલા વર્ષોથી એના ચૂંટણી ઢંઢેરામાં Ram Mandir બનાવીશું, Ram Mandir બનાવીશું, Ram Mandir બનાવીશું, આની જ તો વાત કરી છે એણે. અને હવે જ્યારે Ram Mandir બનવા માટે તૈયાર છે અને પ્રાણ પ્રતિષ્ઠા હવે અઠવાડિયું દૂર છે, તો ભાજપ શા માટે એમાં ક્રેડિટ ન લે? ભાઈ, જેણે મહેનત કરી છે, જેણે પોતાનો નો પરસેવો પાડ્યો છે, લોહી સિંચ્યું છે, એ ક્રેડિટ નહીં લે તો બીજું કોણ લેશે? આ આ આ પ્રશ્ન જ એક આખો અલગ છે, અથવા તો સાવ મોં માથા વગરનો પ્રશ્ન છે. તમે જુઓ તો એ લોકો આ પ્રશ્નો કરી રહ્યા છે કે ભાજપ કેમ ક્રેડિટ લે છે, જેમણે અત્યાર સુધી એવી મશ્કરી કરી છે ભાજપની અને મોટાભાગના સનાતનીઓની કે મંદિર વહીં બનાએંગે લેકિન તારીખ નહીં બતાએંગે. તમે જુઓ કેટલાય વિપક્ષીઓના ટ્વીટ ભરેલા પડ્યા છે જેમાં આ પ્રશ્ન કરવામાં આવ્યો છે, કારણ કે એ એ એ દરમિયાન કોર્ટમાં આ મુદ્દો નિલંબિત હતો. કોર્ટ જ્યાં સુધી એનો ચુકાદો ના આપે ત્યાં સુધી સનાતનીઓ કોર્ટના ચુકાદાને જ માનવાના હતા, પછી તારીખ ક્યાંથી બતાવે? આ સિમ્પલ વસ્તુ છે. પણ તેમ છતાં ઉતારી પાડવા માટે, મશ્કરી કરવા માટે મંદિર વહીં બનાએંગે લેકિન તારીખ નહીં બતાએંગે એવી વાતો એમણે ઉડાવી હતી. અને હવે આ જ લોકો પ્રશ્ન કરી રહ્યા છે કે ભાઈ મંદિરની ક્રેડિટ કેમ BJP લઈ જાય છે? નવાઈની વાત છે નહીં? હવે આમાં એક બીજો મુદ્દો પણ છે, ભાજપ કેમ ક્રેડિટ લે છે? નીચલી અદાલતમાં અને Supreme Court માં કેસ કોણ લડ્યું? One of the parties, Ramlala તરફથી, બિરાજમાન તરફથી Ravi Shankar Prasad. અને Ravi Shankar Prasad કોણ છે? એ ભાજપના નેતા છે વરિષ્ઠ. તો ભાજપ કેમ ક્રેડિટ ન લે જ્યારે એના એક નેતા રામ મંદિરનો કેસ Ayodhya ની કોર્ટમાં અને Supreme Court સુધી લડ્યા? એ તો ક્રેડિટ લેવાના જ છે.
આ ઉપરાંત જે સૌથી મોટી વાત છે, જે મેં શરૂઆતમાં કીધું કે ભાજપે રામ મંદિરને પોતાના ચૂંટણી ઢંઢેરાનો મુદ્દો બનાવ્યો, એ ઉપરાંત રામ મંદિરના નામે, Ram Mandir માટે લાલકૃષ્ણ અડવાણીએ જે રથયાત્રા કાઢી હતી Somnath થી Ayodhya અને બિહારમાં એમની સાસારામ I think ત્યાં એમની ધરપકડ થઈ હતી લાલુ યાદવ દ્વારા, સેક્યુલર નેતા દ્વારા. તો આ રેલી કોણે કાઢી હતી? ભારતીય જનતા પાર્ટીએ. તો પછી શા માટે શા માટે ભાજપ ક્રેડિટ ના લે? એટલે આવી મોં માથાની વાતો આપણે અત્યાર સુધી બહુ સાંભળી, આટલા વર્ષો સુધી સાંભળી, છેલ્લા દોઢ મહિનામાં ખૂબ સાંભળી છે અને આવનારા સાત દિવસમાં પણ સાંભળતા જ રહેવાના છે. આ પાછળનું કારણ એક જ છે ભાઈઓ અને બહેનો, કે હિન્દુ ધર્મને હજી પણ ઉતારી પાડવાની પ્રક્રિયા ચાલી રહી છે. હિન્દુ ધર્મીઓની મશ્કરી કરવાની પ્રક્રિયા હજી પણ ચાલી રહી છે અને એ ચાલતી જ રહેવાની છે. હજી તો રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા દો, પછી મંદિરમાં ધસારા અને એના બધાના અમુક એવી વસ્તુઓ બહાર આવશે, બહાર વસ્તુઓ વેચાય છે એ કેટલી બધી મોંઘી છે, અથવા તો હજુ પહેલો મુદ્દો તો આવશે જ કે હોસ્પિટલ બનાવી હોત તો, આની જગ્યાએ લાઇબ્રેરી બનાવી હોત તો. એટલે આવું બધું ચાલુ જ રહેવાનું છે. પરંતુ જ્યાં આપણી આસ્થા છે ત્યાં આપણે નમવાનું નથી. હા, આપણે કોઈને નડવાનું નથી અને આ જે થયું છે એ આપણે નડ્યા વિના જ સિદ્ધ કર્યું છે. તો બધાને મારા તરફથી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના પ્રસંગે જય શ્રી રામ. અને આપણે ફરીથી મળીશું કોઈ નવા વિડીયો સાથે બહુ જલ્દીથી SiddTalks ઉપર. તમને આ વિડીયો કેવો લાગ્યો એ મને નીચે કમેન્ટ્સમાં જરૂર જણાવજો અને જો આ મુદ્દે તમારે કંઈ કહેવું હોય તો પણ જરૂર જણાવજો. તમારા મિત્રો સાથે આ વિડીયો શેર કરજો, એમને કહેજો કે એ પણ જણાવે કે એમના મુદ્દાઓ અથવા તો એમની દલીલો આ બાબતે શું છે. જો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા જ નહીં. કેમ? કારણ કે અહીંયા આપણે વિવિધ વિષયો સાથે બહુ જ અઠવાડિયામાં બે ત્રણ વખત મળીએ છીએ અને એ વિવિધ વિષયો સ્પોર્ટ્સ પણ હોઈ શકે છે, ક્રિકેટ પણ હોઈ શકે છે, ફિલ્મો ઉપર પણ હોઈ શકે છે, પોલિટિક્સ જે અત્યારે આ વિડીયો જોયો, અને સમાજને લગતા બીજા ઘણા ઘણા વિષયોને પણ આપણે સ્પર્શ કરીએ છીએ. આ ઉપરાંત આપણે મહાભારતની કથાઓ પણ અહીંયા સાંભળીએ છીએ. તો ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.